નવ્વાણું કદાચ જુદા વિચાર લાવતા હોય, પણ આપણે અડોશ પડોશી જે કોઈ હોય એને આપણે એમ કહીએ કે આ રીતે નહીં, આ રીતે કરીએ.
હા હા હા. બરાબર.
આજે અમારે ત્યાં જંગલ અત્યારે મહોડાની જાળી ચાલુ થઈ જાય, આ મહોડાના ઝાડ છે, તો આ લોકો શું કરે કે જે લોકો મહોડાના ફૂલ વણે, દોડી, એ તો પહેલાં ફૂલ આવે પછી દોડી, એટલે જ્યારે ફૂલ વણતા હોય તો એ ફૂલ વણવા માટે એ પોતાની જગ્યા સાફ કરે આ ઝાડ નીચે.
હા હા થોડી. હા, દોડી. હા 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 હા
આ જગ્યા સાફ કરીને પછી શું છે, એ લોકો રાતે પણ આ ઝાડ નીચે જ બેસી રહેતા હોય, તો તાપણું કરવા માટે એ લોકો આમ સળગાવી મૂકે, એનાથી પણ જંગલને નુકસાન થાય છે.
હા હા.
એ લોકો પછી કંઈ આખું જંગલમાં આગ લાગે ને, હા, એ લોકોને કંઈ ફરક નથી, પણ અમે એના માટે દોડીએ છીએ આ જંગલ બચાવો.
બરાબર છે. હું ક્યાં લાગે તે કઈ ખબર નહીં પડે બરાબર. હા, બરાબર છે.
કારણ કે આ રીતે જ્યારે ઉનાળાની અંદર આવી રીતે આગ લાગે ને આ ઝાડો મરી જાય ને, તો આ જે પાંચ વર્ષની અંદર જેટલું મોટું થવાનું હોય તે દસ વર્ષે પણ ન થાય.
નહીં ખબર પડી જાય.
એટલા માટે અમે જંગલમાં ડુંગર પર જ્યારે આગ લાગે, આપણે સામે ડુંગર છે, કદાચ બધાને ઇન્ટરેસ્ટ હોય તો હું તમને કાલે સવારે નવ વાગે પછી આ ડુંગર પર લઈ જાઉં.
બરાબર. હા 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 હા. બરાબર છે.
એટલે ત્યાં ડુંગર પર એવું છે, એમાં કોઈ મંદિર કે બાગ બગીચો એવું કાંઈ નથી, પણ એપ્રોક્સલી ત્યાં આ રીતે બધા વૃક્ષો છે.
હમ હમ. એમાં આપણે હા. બરાબર
અને એ વૃક્ષો એટલે ઉપરથી તમે બેવ સાઈડે ગામનો સીન જોવો.
બરાબર.
અમારે આ ગ્રામ્ય વિસ્તારમાં શું દેશી નળિયાના ઘર હોય, અને અત્યારે જે ખેતીવાડી ખરી ને, તો જ્યારે તમે ઉપરથી આમ જોવો ને તો થોડું તમને પેલું સાપુતારા નાસિકનું જેવું સીન લાગ્યા કરે એમ.
હા હા હા. એવું લાગે એટલે Padam dungari ગામ કહેવાય તેલું.
હા, ગામ જ, એટલે આપણા આ ડુંગર છે સામે ગેટની સામે છે, એટલે લગ એમાં કોઈ સીધું ચઢાણ પર નથી, ક્રોસ ક્રોસ જવાનું છે.
બરાબર. હા. બસ બસ, હા, રસ્તા રસ્તા ડુંગર ચીખલી.
તમને ઉપર ચડ્યા તો ખબર નહીં પડે કે કેટલા મિનિટમાં ચડ્યા તે.
ચડી ગયા, બરાબર છે.
ને ઉપર ગયા પછી એક પછી એક આવી રીતે એક બે ટ્રેક આવે છે હાઈટ, ત્યાંથી આપણે ગામનું ના નદીનું પણ આગળ દ્રશ્ય જોઈ શકાય.
હા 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 હા. બરાબર.
હવે અમારે શું છે, આ જંગલની અંદર બધી ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે બધી વનસ્પતિ ઔષધીય છે.
હા. ઔષધિ, બરાબર.
એમાં એકસો ને બાર કે પંદર જાતની ઔષધિઓ છે વનસ્પતિ.
હા હા.
આપણે બતા.